નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 230 તાલુકામાં વરસાદ પડ્યો. ખૂબ જ સારો વરસાદ ગુજરાતની અંદર જોવા મળ્યો. આજે પણ મિત્રો ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. ઘણા ખરા વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો. પરંતુ હવે તમે જોઈ શકો છો, વરસાદનો જે રાઉન્ડ હતો તે ધીમે ધીમે મિત્રો નબળો પડી રહ્યો છે. પહેલાં છે ખાસ કરીને બંગાળની ખાડીમાંથી કે દૂરથી જે કંઈ ભેજ કે પવન આવતા હતા તે મિત્રો ગુજરાત ઉપર થઈ અને આવી રીતે મિત્રો ઓમાન અને સાઉદી અરેબિયા તરફ જતા હતા. પરંતુ હવે મિત્રો આ ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો, ધીમે ધીમે મિત્રો અહીંયા છે વાદળો છે બંગાળની ખાડીમાંથી આવી રહ્યા છે, ગુજરાત ઉપર ટકી રહ્યા છે. પરંતુ ત્યાંથી તમે જોશો કે હિમાલય ઉપર થઈ અને ફરી પાછા તે મૂળ પહોંચી એટલે કે ચીન તરફ મિત્રો જઈ રહ્યા છે. એટલે કે આખો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે. એટલે કે હવે મિત્રો આ ભેજ છે ભેગો થઈ રહ્યો છે. આગામી સમયની અંદર જોવું રહેશે કે આ ભેજ છે કઈ રીતે કઈ દિશામાં તરફ જતું હોય છે. આમ તો જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનાની હવે મિત્રો શરૂઆત થઈ જશે. સપ્ટેમ્બર મહિનાના ટૂંક દિવસ જ બાકી છે અને ભારતમાંથી સપ્ટેમ્બર મહિનાની અંદર ચોમાસું મિત્રો વિદાય લેતું હોય છે. એટલે કે ચોમાસાનો વિદાયનો સમય હવે ધીમે ધીમે આવી ગયો છે અને તેનું કારણ એ હોય છે જે અહીંયા તમે જોઈ શકો છો. ચોમાસું વિદાય ક્યારે લેતું હોય છે? પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એટલે કે અહીંયા છે મિત્રો ખાસ કરીને એવા એન્ટી સાયક્લોન બનતા હોય છે જે મિત્રો ખાસ કરીને આ પવનોને ગુજરાત એટલે કે ભારત તરફ આવતા રોકે. એટલે કે અહીંયાથી મિત્રો આ પવનો છે એ ધક્કો મારવાનું ચાલુ કરી દે છે, જેને લઈને ચોમાસું ધીમે ધીમે છે એ ખાસ કરીને દૂર જતું જાય છે અને ઠંડા પવનોનો મારો ચાલુ થતો જાય છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખાસ કરીને ગુજરાતની અંદર આગામી હજુ કેટલા દિવસ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે પણ મિત્રો 28 તારીખ સુધી જોરદાર આગાહી કરી છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે. આ સિવાય દક્ષિણ ચીનની અંદર પણ જોરદાર સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ પણ મિત્રો ભારત તરફ આવી રહી છે. તો હજુ કેટલા દિવસ મિત્રો ચોમાસું રહેશે? તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગે, ગુજરાત હવામાન વિભાગે આગામી 7 દિવસ પણ ભયાનક મોટી વરસાદની આગાહી આપેલી છે ગુજરાતની અંદર. તો તેને લઈને પણ વાત કરશું, કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ છે તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર હજી પણ સિસ્ટમ બનેલી છે, સાથે દક્ષિણ ચીનની અંદર જે સિસ્ટમ બનેલી છે એ પણ મિત્રો આવી રહી છે. અને એક સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો રાજસ્થાન ઉપર છે. તો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો છે, પરંતુ હવે મિત્રો ત્યાંથી બે ફાટા પડી જાય છે. એક સિસ્ટમ મિત્રો છે એ હિમાલય તરફ જાય છે અને થોડીક ભાગ છે એ મિત્રો ગુજરાત તરફ થઈ અને મિત્રો ઓમાન તરફ જઈ રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર હવે જોવા જઈએ તો અતિ ભારે Vavazodu આવે તેવી શક્યતા નથી મિત્રો, અહીં તમે જોઈશો. અને થોડીક દક્ષિણ ભારતની અંદર મિત્રો સિસ્ટમ બની છે, તો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે.
ભારે વરસાદની અહીંયા મિત્રો હવે આગાહી નથી, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ હવે મિત્રો આગાહી છે નહીં. છતાં પણ મિત્રો 2-3 દિવસ અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર એક 26-27 તારીખની આસપાસ એક સિસ્ટમ બની છે. આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે. પરંતુ અહીંયા આપણે વાત કરી કે ખાસ કરીને ઉપલા લેવલેથી છે હવે એન્ટી સાયક્લોન બની ગયા છે અને એ સિસ્ટમો છે ધક્કો મારી રહી છે, જેને લઈને ગુજરાત તરફ મિત્રો ખૂબ જ ઓછી સિસ્ટમ આવી રહી છે. પરંતુ વાદળો છે મિત્રો અહીંયાથી ખેંચાઈ અને ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર ઉપર મિત્રો અહીંયા ભેગા થઈ રહ્યા છે. તો આ વાદળોની ઘનતા પણ <clears throat> મિત્રો અહીંયા વધી રહી છે, એટલે ભાઈ છૂટાછવાયા વિસ્તારમાં, પરંતુ જ્યાં પણ વરસાદ પડે ત્યાં મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો તમે જોઈ શકો છો ક્યાંય પણ મિત્રો ભારે વરસાદની શક્યતા દેખાતી નથી કે નથી સાયક્લોન દેખાતું. તો જેને લઈને 8 તારીખ સુધી ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદ છે એ જોવા મળવાના છે. ત્યારબાદ વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરની અંદર સાયક્લોન બની રહ્યા છે, બંગાળની ખાડીની અંદર પણ સાયક્લોન બની રહ્યા છે. તો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમો બનશે અને સાથે સાથે વાત કરીએ તો ધીમે ધીમે હવે મિત્રો આ વરસાદનો છેલ્લો રાઉન્ડ હતો, તો અહીંયાથી મિત્રો રાજસ્થાનમાંથી હિમાલયમાંથી ચોમાસું પણ મિત્રો ધીમે ધીમે વિદાય લેવાનું ચાલુ કરી દેશે, જે 15 તારીખથી મિત્રો શરૂ થતું હોય છે. તો હવામાન વિભાગ પણ તેની જાહેરાત કરી શકે છે. છતાં પણ હજી મિત્રો ગુજરાતની અંદર આગામી 10 દિવસ સુધી વરસાદની આગાહી છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી. હળવોથી લઈને મધ્યમ વરસાદ ચાલુ રહેશે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની જોરદાર આગાહી. તો અહીં તમે જોઈ શકો ગઈકાલે લગભગ બધા જ જિલ્લાની અંદર વરસાદ પડ્યો. જ્યાં પીળો કલરનો ભાગ કરેલો છે આ જિલ્લાની અંદર 2થી 3 ઇંચ, અમુક જગ્યાએ 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. જ્યારે બ્લુ કલરનો આ ભાગ છે એ તમે જોઈ શકો છો જ્યાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ છે અને અહીંયા તમે જોઈ શકો છો 1 ઇંચ કરતાં ઓછો વરસાદ, એટલે કે તમામ જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર પીળો કલર ખૂબ જ ઓછો વિસ્તારમાં છે, તો ઓછો વિસ્તારની અંદર ભારે વરસાદ પડ્યો. બાકી તમે જોઈ શકો ઉપલા વિસ્તારોની અંદર ઉત્તર ભારત, રાજસ્થાનની અંદર ભારે વરસાદ મિત્રો શરૂ છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગે 26 તારીખે ગુજરાતની અંદર હજુ પણ મિત્રો ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદથી અતિ ભારે વરસાદ છે એ ખાબકી શકે છે. સમગ્ર ભારતની અંદર પણ આગાહી છે. ઉત્તરાખંડની અંદર મિત્રો રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. આ સિવાય તમે જોઈ શકો છો 27 તારીખથી એનું જોર અચાનક મિત્રો ઘટી જાય છે. માત્ર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો ખાસ કરીને યલો એલર્ટ, એટલે કે હળવોથી ભારે વરસાદ. અહીંયા તમે જોયું 28 તારીખે સંપૂર્ણ ધીમે ધીમે વરસાદનું જોર ઘટી જશે.
29 તારીખે રાજસ્થાનની અંદર કોઈ વરસાદ નથી, પણ ગુજરાતની અંદર હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. 30 તારીખે પણ તમે જોઈ શકો હળવોથી મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં, 31 તારીખે પણ હળવો મધ્યમને અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય 26 તારીખે મિત્રો જોઈ શકો દાહોદ, છોટાઉદેપુર અને ભાવનગર, આ જે વિસ્તારો છે જેની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરેલી છે. જ્યારે અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર 26 તારીખે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેશે. 27 તારીખે તમે જોઈ શકો છો નર્મદા અને તાપીની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં પીળો કલર એટલે કે ભારે વરસાદની આગાહી છે. 28 તારીખથી મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ભારે વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સિવાય દક્ષિણ ગુજરાતનો ભાગ અને વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરની અંદર મિત્રો વરસાદની આગાહી છે. 29 તારીખે તેમાં પણ ઘટાડો આવી જશે. માત્ર ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી અને 30 તારીખે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ભારે વરસાદની આગાહી. જ્યારે 31 તારીખે પણ ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી. તો ધીમે ધીમે આગામી 2થી 3 દિવસ થોડીક મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બાકી છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો મિત્રો ધીમે ધીમે આ ચોમાસાને વિદાયના સંકેત મળી રહ્યા છે. વરસાદનો આપણે પહેલેથી જ કહેતા આવ્યા છીએ, વરસાદનો આ છેલ્લો રાઉન્ડ છે. હવે પછી મિત્રો મોટો રાઉન્ડની શક્યતા ખૂબ જ ઓછી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.